દાહોદના ઝાલોદ મામલતદાર કચેરી ખાતે જાતિના દાખલા કઢાવવા માટે વિદ્યાર્થીનીઓ વાલીઓ ઝાલોદ મામલતદાર કચેરી ખાતે ધરમધક્કા ખાવા મજબૂર. ઝાલોદ મામલતદાર કચેરીએ જાતિના દાખલા કઢાવવા માટે હાલ અરજદારોની લાંબી કતારો જોવા મળી, ત્યારે વિદ્યાર્થીઓ પોતાના જાતિના દાખલા કઢાવવા માટે શાળાનો અભ્યાસ બગાડવા મજબૂર, તેમજ વરસતા વરસાદે ભાડું તેમજ સમય બગાડી વાલીઓ પોતાના બાળકોના જાતિના દાખલા માટે ઝાલોદ મામલતદાર કચેરીએ ધરમ ધક્કા ખાવા મજબૂર બન્યા છે. ત્યારે સમગ્ર બાબતે સામાજિક આગેવાન, આપ પાર્ટી પ્રમુખ ઝાલોદ અનિલભાઈ ગરાસિયાએ રૂબરૂ મામલતદારશ્રીને મૌખિક ફરિયાદ કરી જાતિના દાખલા ત્વરિત ધોરણે કાઢી આપવા રજૂઆત કરાઈ છે. જો સમયસર આ બાબતે પગલાં લેવામાં આવે તો વિદ્યાર્થીઓનો અભ્યાસ તેમજ વાલીઓ જે ભાડું ખર્ચ કરી સમય બગાડે તેમાંથી રાહત પામવા મળે તેમ છે. હાલ અરજદારો બે બે મહિના કરતાં વધુ સમયથી જાતિના દાખલા માટે ઝાલોદ મામલતદાર કચેરીએ રઝળતા જોવા મળી આવે છે, તેમજ વિદ્યાર્થીઓ અભ્યાસક્રમ છોડી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.
આજે હું ઝાલોદ મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબને મૌખિક રજૂઆત કરવા માટે આવ્યો હતો. ઘણા સમયથી ઝાલોદ તાલુકાની અંદર અલગ અલગ ગામમાંથી લોકો જાતિના દાખલા માટે અને રહેઠાણના દાખલા માટે લોકો અહીંયા આવતા હોય છે, ત્યારે અહીંયા જે દાખલા માટેની અરજીઓ છઠ્ઠા મહિનાથી હજી સુધી કરેલી તેઓ મળી નથી. એવી રીતે સાતમાની અને આઠમાની અરજીઓનો હજી પણ નિકાલ થયો નથી. લોકો દરરોજના આટાફેરા કરે છે, કોઈ સંતોષકારક જવાબ નથી. આજે એમની રજૂઆતને ધ્યાને લઈ મામલતદાર સાહેબને રજૂઆત કરી કે ટૂંક જ સમયમાં આ છઠ્ઠા અને સાતમાના જે મહિનાના જે દાખલા છે તરત જ લોકોને ઇસ્યુ કરવામાં આવે. અને લોકોની એવી પણ રજૂઆત હતી કે જે છઠ્ઠા અને સાતમાના છોડીને આઠમાના જે દાખલા છે આઠમા મહિનાના, એ કંઈક લાગ લગભગ કે ઓળખાણને આધીન રહીને એમના જલ્દી દાખલા ઇસ્યુ કરે છે, ત્યારે આમ જનતાના ગરીબ લોકોનું કોઈ નથી. ત્યારે આજે હું સાહેબને વિનંતી કરી કે જલ્દીથી જલ્દી આ લોકોના જે દાખલા ઇસ્યુ કરવામાં આવે, અગર જે નહીં કરવામાં આવે ત્યારે અહીંયા હું ધરણા પર બેસીશ એવી સાહેબને ખાતરી આપી છે. અને સાહેબે પણ મને દાખલા કાઢી આપવા માટેની બાહેધરી આપી છે.
આપનું નામ?
અનિલભાઈ ગરાઈ છે, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ.
હું છે ને મોતી છે. છઠ્ઠા મહિનામાં પડ્યો તેર તારીખે અને સાતમામાં ત્રણ વાર આવ્યો અને પાછો હું આઠમામાં બે વાર આવ્યો. આ ત્રીજી વાર આઠમામાં બી થાય, હવે સો વાર થાય આવતા. છઠ્ઠા મહિનાની તેર તારીખનો પાડેલો છે. માસ્તર છે તે સોરાંદા બેહવા દેતો કોઈ તો સોરા આવે ને ત્યાં આવે ને કીધા કઈ રજા પાડે માસ્તર બી.
આવતા આવતા દોઢ મહિનો થયો.
ગુજરાતમાં હું પાછો આવવો પડે સુરત.
તો આવો ઠેઠ સુરતથી બે વાર આવ્યો અહીંયા દાખલા હારી.
શું નામ?
સુરેશ.
ગામ?
મોટી હાંડી.
માનુભાઈ રમસુભાઈ.
સાયણ ગામ, તાલુકો ઝાલોદ.
હમ.
મામલેદાર કચેરીમાં જાતિના દાખલા માટે રોજે આવું છે. એક અઠવાડિયાથી બસો રૂપિયા ભાડું થાય છે. આખો દિવસ બગડે છે. સાંજે ફરી પાછો પાંચ છ વાગ્યે ઘરે જાઉં છું. હા, દાખલો આજે સુધી મળતો નથી.
સાડા આઠથી આજે સાહેબ દસ દિવસ થયા, આજે સાહેબ નથી મળતો. છોકરાને કે તે લઈને આવો દાખલો તો મળશે.
શું નામ?
અક્ષય મુકેશ બાજાદાર.
ભાડું ખર્ચીને આવો?
ભાડો ખર્ચી વીસ રૂપિયા.
કેટલો ખર્ચો થાય ભાડું? દરરોજ?
હા, દરરોજ.
કેટલા દિવસથી આવો?
છ દિવસ થાય છે.
શું નામ તમારું?
રેખાબેન મુકેશભાઈ.
કયું ગામ?
બાજાદાર.
અમર વસંતીબેન હસુભાઈ, હું કાગરા ડુંગરાથી આવું. દાખલો લેવા માટે હું રોજ આવું પણ મને મળતો નથી. સાહેબ બીવા દેવા નથી.
કેટલા દિવસથી આવો છો?
ઘણા દિવસ થઈ ગયા.
કેટલા દિવસ?
બે ત્રણ દિવસ થયા.
બે ત્રણ દિવસથી તમે સ્કૂલના ભણતર પણ બગડે છે તમારું? શું કહે છે સાહેબ?
દાખલો લઈને આવો ને તો બેસવાનું દીધું.
શું નામ તમારું?
દમર વસંત.
કયું ગામ?